ચાલો મિત્રો, આપણે પાલક ઓર બટેકા, ડુંગળી, લસણ સબ્જી બનાવવાની છે મિત્રો. તો આપણે કામકાજ ચાલુ કરીએ. સબ્જી તૈયાર થાય એટલે તમને બતાવશું વાલા, આગે આગળ આગળ બતાવતો જઈશ. ચાલો મિત્રો, જો બધી વસ્તુ કપાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે આનો વઘાર કરવાનો છે. મેથી પાલક છે, પાલક છે, પછી કોથમરી છે, ટમેટાં છે, ડુંગળી છે, બટેકા છે. આનું બટેકા અને પાલકનું શાક બનાવવાનું છે મિત્રો. તો આ રેસીપી જોઈજો અને સરસ લાગે તો કોમેન્ટ પણ કરજો મારા વાલા. એમાં રાઈ નાખી છે. હવે આપણે વઘાર કામનું કામકાજ ચાલુ કરવાનું છે. પાલક બટેકાનું શાક બનાવવાનું છે. રાઈ ફૂટી ગઈ છે મારા વાલા. હવે એમાં જીરું નાખ્યું છે. જીરું પણ ફૂટી ગયું હોય એવું લાગે છે. એ ડુંગળી નાખે છે. હવે આ ડુંગળીને ડુંગળી સડી જાય ત્યાં સુધી એને હલાવવાની છે. ડુંગળી સડી જાય ત્યાં સુધી હલાવવાની છે. ગેસ ધીમો થોડોક કરી નાખવાનો છે મિત્રો, નકર ડુંગળી દાજી જાય. ડુંગળી છે કલર આવી જાય લાલ ત્યાં સુધી તેને હલાવવાની છે. હવે એમાં ટમેટાં નાખી દેવી આપણે મિત્રો. ટમેટાં પણ નાખી દીધા છે. હવે એને હલાવવાનું જ્યાં સુધી ટમેટાનો સહેજ રસ ન થઈ જાય ત્યાં સુધી હલાવવાનું. હવે ઘડીક એને ઢાંકી દેવી, ટમેટાં સડી જાય એટલા માટે. ચાલો, હળદર નાખે છે જરા સ્વાદ પ્રમાણે હળદર નાખવાની. હવે મીઠું પણ સ્વાદ અનુસાર નાખવાનું, તમને જેટલું અનુકૂળ આવે તેટલું નાખો માલે. હવે એને હલાવો થોડીક, જરાક હલાવી નાખો, મિક્સ થઈ જાય બધી વસ્તુ. હવે થોડીક વઘાણી પણ નાખી દીધી છે. થોડોક ચોખાના દાણા નાખ્યા છે આપણે રસો છે જાડો કરવા માટે.
હમ બસ જરાક પાણી નાખ્યું છે એટલે પાણીમાં સર ચડવા દઈએ મારા વાલા. ઘડીક હલતા હલાવતા રહેવી, ગરમ થાય ત્યાં સુધી. હવે લાલ મરચું નાખ્યું છે સ્વાદ પ્રમાણે, તમને જેટલું તીખું ફાવે, મોળું ફાવે. મરચું સડી જાય ત્યાં સુધી, કલર પકડી લે ત્યાં સુધી એને હલાવવાનું છે. મરચાંનો કલર આવી ગયો છે મારા વાલા. એક હવે આપણે એમાં બટેકા પણ નાખી દીધા છે. બટેકા નાખીને હલાવે છે. સાથે ઉપર પાલક પણ નાખી દીધા છે. પાલક નાખીને આ આલુ ઓર પાલક દોનો મિક્સ કરીને શાક બનાવ્યું છે મારા વાલા. નવી રેસીપી આજ બનાવી છે એની. એને હલાવે ઘડીક. માં પાણી ઉમેરવી છે, જેવો આપણે રસો રાખવો હોય તે પ્રમાણે પાણી નાખવાનું અને પછી એને ઘડીક સડવા દઈશું આપણે. હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે. ગરમ મસાલો નાખે છે મારા ભાઈઓ બહેનો, જરા ગરમ મસાલો નાખી દે સ્વાદ અનુસાર. હાથે કોથમરી પણ નાખી દીધી છે, ધાણા, લીલા ધાણા.
લોટી ક્યાં ગઈ?
શાક જો તૈયાર થઈ ગયું છે કમ્પ્લેટ.
લોટી લે.
બટેકા, પાલક, ટમેટા, ડુંગળી આ બધું નાખીને બનાવ્યું છે મારા વાલા.